સુરક્ષાની દ્રષ્ટિએ સંવેદનશીલ ગણાતા વેરાવળ બંદર વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે જિલ્લા કલેક્ટર ડીડી જાડેજાની સૂચના મુજબ વેરાવળ પ્રાંત અધિકારી વિનોદ જોશીએ ટીમ બનાવી ગઈકાલે બંદર વિસ્તારમાં ધામા નાખી તપાસ હાથ ધરી હતી. આ કાર્યવાહી દરમિયાન બંદરમાં સરકારી જગ્યાઓ પર પડેલ અનઅધિકૃત સ્ટોરેજ કરેલા ટેટ્રાપોલ અંદાજે 1500થી 1800 ટન, બ્લેક ટ્રેપ 3000 ટન રેતી, આ તમામ જથ્થો અંદાજે કિંમત રૂપિયા 17.28 લાખ તથા ગેરકાયદેસર સ્ટોર કરેલી હેવી ઓઇલ તેમજ 1200 લીટર ડીઝલનો જથ્થો જેની કિંમત રૂપિયા 1.12 લાખ, આ સાથે જ અંદાજે રૂપિયા 46,375ની કિંમતનું 260 કિલોગ્રામ ગ્રીઝ, અંદાજે રૂપિયા 1.75 લાખની કિંમતનું 720 લીટર હેવી ઓઇલ મળી અંદાજે કુલ રૂપિયા 20.61 લાખનો જુદો જુદો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. આ સાથે જ એક ઓવરલોડ ટ્રકને પણ રૂપિયા 12,000નો દંડ ફટકારવામાં આવ્યો છે.
વિવિધ ટીમ બનાવીને જે વેરાવળ પોર્ટ ઉપર ફિશ હાર્બર બનાવવામાં આવી રહ્યું છે, જે જેટીનું કામ થઈ રહ્યું છે, ત્યાં આરકેએસી company દ્વારા બિનઅધિકૃત રીતે સ્ટોરેજ કરેલા, વિધાઉટ પરમિશન સ્ટોરેજ કરેલા બોલ્ડર, ગ્રીડ, એમસેન્ડ જેવી રોયલ્ટીની ત્યાં આગળ સામાન જે બિનઅધિકૃત રીતે સ્ટોર કરેલ છે એ બાબતની એની જપ્તી કરવામાં આવી હતી. સાથે જ્વલનશીલ પદાર્થની અંદર હેવી ઓઇલ, ડીઝલ, ગ્રીસ જેવી વસ્તુઓ પણ અનધિકૃત રીતે સ્ટોર કરવામાં આવી હતી, એની પણ જપ્તી કરવામાં આવી હતી. દંડની જોગવાઈ જોઈએ તો જે રોયલ્ટીની આઇટમ હતી એમાં બોલ્ડર, એમસેન્ડ અને ગ્રીડની સંયુક્ત કિંમત 17 લાખ આસપાસ છે, જ્યારે હેવી ઓઇલ, ડીઝલ અને જ્વલનશીલ પદાર્થોની સંયુક્ત કિંમત આશરે 3 લાખ જેટલી છે. સાથે આરટીઓની ટીમ જે હાજર હતી એના દ્વારા એક ઓવરલોડ ટ્રકને 12,000 રૂપિયાનો દંડ સ્થળ પર જ ફટકારવામાં આવ્યો હતો.